ગુજરાતમાં કારતક મહિનામાં અષાઢી માહોલ સર્જાતા ખેડૂતોએ માથે હાથ દઈ રોવાનો વારો આવ્યો છે. ગુજરાત પર સર્જાયેલી વરસાદી સિસ્ટમના કારણે હવામાન વિભાગે આગામી 4 દિવસ ભારે વરસાદની આગાહી કરી છે. આજે હવામાન વિભાગ દ્વારા 13 જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. મેઘ કહેરના કારણે ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાઈ જતા સરકારે 5 મંત્રીઓને અસરગ્રસ્ત જિલ્લાઓમાં જવા માટે સૂચના આપી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે મોડી રાત્રે અમદાવાદ અને મહીસાગરમાં ધોધમાર વરસાદ શરૂ થતાં માર્ગો પર પાણી વહેવા લાગ્યા હતા. અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા લોકો હાલાકીમાં મુકાયા હતા. ગીર ગઢડાના રાવલ ડેમમાં પણ પાણીની આવક વધતા 3 દરવાજા 1 ફૂટ ખોલી પાણી છોડતા નદી કાંઠાના 17 ગામોને એલર્ટ કરાયા છે. જો રાવલ નદીના પાણી કાંઠા બહાર નીકળશે તો ખેડૂતોને ભારે નુકસાન વેઠવું પડશે. ખાદ્ય પદાર્થોમાં ભેળસેળનું પ્રમાણ વધી રહ્યું છે ત્યારે પૂર્વ આરોગ્ય મંત્રી કુમાર કાનાણીએ હાલના આરોગ્ય મંત્રી પ્રફુલ પાનસેરિયાને પત્ર લખીને નકલી દવા બનાવનારા અને વેચનારા માફિયાઓ તેમજ ખાદ્ય પદાર્થમાં ભેળસેળ કરનાર, નકલી ખાદ્ય પદાર્થ બનાવનાર, વેચનાર સામે કડક કાયદો બનાવી કડક અમલ કરવા રજૂઆત કરી હતી. તેઓ લાંબા સમયથી આવી રજૂઆતો કરતા હોવાને પણ ઉલ્લેખ કર્યો છે. ગુજરાતમાં વસતા બિહારીઓને સૌથી મોટો પર્વ છઠ મહાપૂજની ઉજવણી અમદાવાદ, સુરત અને વડોદરા સહિતના શહેરોમાં ભવ્ય રીતે કરવામાં આવી હતી. હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ, ખાસ કરીને મહિલાઓ, નદીઓ અને કૃત્રિમ તળાવના કુંડના ઊભા રહીને સૂર્યદેવને અર્ઘ્ય અર્પણ કર્યું હતું. અમદાવાદમાં સીએમએ જ્યારે સુરતમાં સીઆર પાટીલે કાર્યક્રમમાં હાજરી આપીને બિહારીઓનો ઉત્સાહ વધાર્યો હતો. દક્ષિણ ગુજરાતની જીવાદોરી ગણાતા ઉકાઈ ડેમમાંથી પાણી છોડવામાં આવતા તાપી નદી બંને કાંઠે વહેતી થઈ છે. ડેમની જળસપાટી તેની ભયજનક સપાટી વટાવી ગઈ છે, જેના કારણે નદીમાં પાણીની આવક વધી છે. કોઝવેની સપાટી 7 મીટર હોવાથી અવરજવર માટે બંધ કરાયો છે. તંત્રએ નદી કિનારાના નીચાણવાળા વિસ્તારો, ખાસ કરીને રાંદેર, સિંગણપોર, કતારગામ અને જહાંગીરપુરા જેવા વિસ્તારોને સાવચેત રહેવા માટે સૂચના આપી છે. લોકોએ નદી કિનારે ન જવું અને ઢોર ઢાંખરને સલામત સ્થળે ખસેડવા અપીલ કરાઈ છે. હવામાન વિભાગની આગાહી સાચી ઠેરવતા સુરત શહેરમાં આજે ફરી એકવાર કમોસમી વરસાદનું જોરદાર ઝાપટું પડ્યું હતું. ગાજવીજ સાથે વરસેલા મેઘરાજાએ શહેરના અનેક વિસ્તારોમાં જનજીવનને પ્રભાવિત કર્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર લગભગ 2 કલાક સુધી શહેરના જુદા જુદા ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ વરસ્યો હતો. ટૂંકા સમયગાળામાં જ આશરે 2થી 2.5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો.